આપ સૌનું ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ માતાજીની મહિમામાં સ્વાગત છે. આજે હું તમને રામદેવ પીર, બાબા રામદેવજીના ઇતિહાસ વિશે જણાવીશ, જેમને રાજસ્થાનના મુખ્ય લોકદેવતાઓમાંના એક માનવામાં આવે છે. રામદેવ પીર, બાબા રામદેવજી, બાબા રામસા પીર, હિંદવા પીર જેવા તેમને ઘણા નામોથી ઓળખવામાં આવે છે અને શા માટે એક હિન્દુ દેવતાને રામસા પીર કે હિંદવા પીરનું બિરુદ પણ આપવામાં આવ્યું છે? આજે આ વિડીયોમાં આપણે આ વિષય વિશે વાત કરીશું અને ઇતિહાસ વિશે જાણીશું, તેમજ રામાપીરનું મંદિર કોણે બંધાવ્યું એ પણ જાણીશું.
પ્રાચીન લોકમાન્યતા અનુસાર બાબા રામદેવજીનો જન્મ પોકરણગઢના રાજા અજમલજી અને રાણી મેનાદેના ઘરે થયો હતો. એવું કહેવાય છે કે રાજા અજમલજીને કોઈ પુત્ર ન હતો. એકવાર વરસાદની ઋતુમાં શ્રાવણ મહિનામાં ભારે વરસાદ પડ્યો. પછી બધા ખેડૂતો પોતાના ખેતરોમાં ખેડવા ગયા. ખેડૂતો ખેતરોમાં ખેડવા જાય છે અને રાજા અજમલજી સવારે તેમને સામે મળે છે અને જ્યારે લોકો તેમનો ચહેરો જુએ છે ત્યારે લોકો હળ લઈને પોતાના ઘર તરફ પાછા ફરે છે.
પછી અજમલજીએ પૂછ્યું કે તમે લોકો પાછા કેમ જઈ રહ્યા છો? ભગવાન ઇન્દ્ર આપણા પર આટલા દયાળુ રહ્યા છે કે શ્રાવણ મહિનામાં આટલો વરસાદ પડ્યો છે. જો તમે લોકોએ તમારા ખેતરો ખેડ્યા હોત અને ખેતરોમાં બીજ વાવ્યા હોત તો પાક સારો થાત. ત્યારે એક ખેડૂતે કહ્યું, અજમલજી, અમે ફક્ત આ કામ માટે જ જઈ રહ્યા હતા, પણ અમને તમને વહેલી સવારે સામે મળ્યા, અમે તમારો ચહેરો જોયો. આ વખતે પાકને નુકસાન થશે, પાક અને ઉપજ સારી નહીં હોય. તો અજમલજીએ પૂછ્યું કે મારા કારણે મેં એવી કઈ ભૂલ કરી કે તમે મને આ રીતે દોષી ઠેરવી રહ્યા છો? પછી ભીડમાંથી એક ખેડૂતે કહ્યું, અજમલજી, તમારી પત્નીને કોઈ સંતાન નથી, તમને હજી પુત્ર નથી, તમારી પત્ની બાંઝ છે, જેના કારણે જો તમે સવારે વહેલા બાંઝનું મોં જુઓ છો તો તે ખરાબ શુકન બની જાય છે, જેના કારણે અમે પાક વાવવાના હતા, પણ હવે અમે પાછા જઈ રહ્યા છીએ.
આ વાત અજમલજીના હૃદયને સ્પર્શી ગઈ હતી. મારા કારણે શ્રાવણ મહિનો છે, વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતો ખેતી કરવા નથી જઈ રહ્યા. એનો અર્થ એ થયો કે તેઓ મને આટલો મોટો અપશુકન માને છે. મારો ચહેરો જોવો એ અપશુકન માનવામાં આવે છે. પછી અજમલજી કાશીનગરીમાં જાય છે. કાશીનગરી જઈને અજમલજીએ ભગવાન શિવની તપસ્યા કરીને ભગવાન શંકર તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને અજમલજીને કહ્યું, ભક્ત, તમે જે કંઈ માંગો છો તે માંગો, હું તમને તે આપીશ. પછી અજમલજીએ કહ્યું, પ્રભુ, મને પુત્ર જોઈએ છે. પરંતુ ભગવાન શંકરને આગળ શું થવાનો છે તે બધી ખબર હતી. ભગવાન શંકરે કહ્યું, અજમલજી, દ્વારકા નગરી જાઓ અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પડો. ભગવાન દ્વારકાધીશ તમને ચોક્કસ પુત્ર આપશે.
અજમલજી પોકરણગઢ પાછા આવે છે અને રાણીને કહે છે કે ભગવાન દ્વારકાધીશ તેમની પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરશે.
પછી રાણી મેણાદે એ મોતીચૂરના લાડુ બનાવીને અજમલજીને આપ્યા અને કહ્યું, જો તમે દ્વારકા જઈ રહ્યા છો તો ભગવાનને ચઢાવવા માટે લાડુ તમારી સાથે લઈ જાઓ. હવે રાજા અજમલજી દ્વારકા જાય છે, લાડુ ભગવાનને ચઢાવવા માટે પોતાની સાથે લઈ જાય છે. દ્વારકા પહોંચ્યા પછી તે મંદિરના પૂજારીને કહે છે કે હું ભગવાનને મળવા માંગુ છું, હું દ્વારકાધીશને મળવા માંગુ છું. પછી પૂજારીએ કહ્યું, ભાઈ, મંદિર બંધ થવાનો સમય થઈ ગયો છે અને તમે હમણાં જ આવ્યા છો.
પછી અજમલજીએ આગ્રહ કર્યો કે ના ભાઈ, મારે હમણાં જ ભગવાનને મળવું છે, હું ભગવાનના દર્શન કરવા આવ્યો છું, એવું પૂજારીને કહે છે. રાજાની ખૂબ જ જિદ્દી જોઈને પૂજારીએ મંદિરનો દરવાજો ખોલ્યો. રાજા અજમલજી ભગવાન કૃષ્ણની મૂર્તિ સામે ગયા અને વિલાપ કરવા લાગ્યા, હે ભગવાન, મેં આ દુનિયામાં કઈ ભૂલ કરી છે? મેં કયા મોટા પાપ કર્યા છે જેના કારણે મારે પુત્ર નથી? મને અને મારી રાણીને હજારો મેણા સાંભળવા પડે છે. લોકો મેં સવારે વહેલા ઉઠીને અમારું મોઢું જોવું ગમતું નથી. એટલા માટે કાં તો તમે મને હમણાં જ પુત્ર આપો, નહીંતર હું મરી જઈશ. હું આ દ્વારકા નગરીમાં જ મારા શરીરનો ત્યાગ કરીશ. જ્યારે અજમલજીએ આ કહ્યું, પણ અજમલજી ભગવાનની મૂર્તિ તરફ જોઈ રહ્યા હતા. ભગવાનની મૂર્તિ એટલી સુંદર અને મોહક હતી કે ભગવાનનો ચહેરો જોઈને અજમલજીને એવું લાગ્યું કે ભગવાનની મૂર્તિ સ્મિત કરી રહી છે.
આ જોઈને અજમલજી ગુસ્સે થયા. હું તમને મારા દુઃખ કહી રહ્યો છું અને તમે હસો છો. પછી ગુસ્સામાં અજમલજીએ મોતીચૂરથી બનેલો લાડુ ઉપાડ્યો અને ભગવાનની મૂર્તિના માથા પર માર્યો. પછી પૂજારીએ વિચાર્યું કે આ માણસ પાગલ થઈ ગયો છે, કારણ કે તે ભગવાનની મૂર્તિને લાડુથી મારતો હતો. ત્યાર પછી અજમલજીએ કહ્યું કે મને કહો કે ભગવાન ક્યાં મળશે? પૂજારીએ કહ્યું કે ભાઈ અજમલજી, ભગવાન અહીં નથી. એવું કહેવાય છે કે ભગવાન ક્ષીરસાગરની અંદર આરામ કરે છે. આ સમયે ભગવાન મંદિરમાં રહેતા નથી, ભગવાન સમુદ્રની અંદર રહે છે. પછી અજમલજીએ પૂછ્યું, ભાઈ, તે મને સમુદ્રની અંદર ક્યાં મળશે? મને જગ્યા કહો, હું ભગવાન શોધીશ. ત્યાર પછી બંને સાગરમાં જાય છે અને ઊંડું પાણી જોઈને પૂજારીએ તેમનાથી છુટકારો મેળવવા કહ્યું કે તમને અહીં ભગવાન મળશે.
પણ ભોળા માણસને તો હંમેશા ભગવાન હોય છે. અજમલજી દ્વારકાધીશનું નામ લઈને સમુદ્રમાં કૂદી પડે છે. આગળ જુએ છે તો ભગવાનનું દ્વારકા શહેર છે. ત્યાં સોનાના મહેલો છે. દ્વારપાલ રાજા અજમલજીને લેવા આવે છે અને કહે છે કે અંદર આવો, ભગવાને તમને બોલાવ્યા છે, શ્રી હરિએ તમને બોલાવ્યા છે. બધા બ્રિજવાસીઓ તેમને દ્વારકાધીશ પાસે લઈ જાય છે અને અજમલજીએ ભગવાનને કહ્યું, પ્રભુ, આજે હું ખૂબ દુઃખી છું. હું તમારી પાસે એક વિનંતી લઈને આવ્યો છું અને તમે આરામ કરી રહ્યા છો.
પછી અજમલજીનું ધ્યાન ભગવાનના માથા પર બાંધેલી પટ્ટી તરફ જાય છે. અજમલજી જુએ છે કે ભગવાનના માથા પર પટ્ટી બાંધેલી છે, તો તે કહે છે કે કોણે તમારા માથા પર પ્રહાર કર્યો? તમે ત્રણેય લોકના અંતર્યામી છો, તમે ત્રણેય લોકના સ્વામી છો, તમે ત્રણેય લોક અને 14 ભુવનમાં શાસન કરો છો અને તમારા માથા પર પણ પાટો બાંધેલો છે, તો પછી અમારા જેવા માણસો ક્યાં જશે?
ત્યારે ભગવાને કહ્યું, અજમલ, તમે જે કહ્યું તે સાચું છે. ત્રણ લોકમાં કોઈ મને હરાવી શકે તેવું નથી, પણ મારા ભક્તોમાં ના એકે મારા માથા પર લાડુ માર્યો હતો, જેના કારણે મને ઈજા થઈ છે. પછી અજમલજીને પોતાના કૃત્યમાંનો પસ્તાવો થાય છે. મેં મૂર્તિ પર લાડુ માર્યો હતો, તે ભગવાનના માથા પર વાગ્યો છે. ભગવાન સ્વયં હાજર છે. પછી અજમલજીએ ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ, મને પુત્ર આપો. લોકો મને પુત્ર માટે હજારો વાર મેણા મારે છે. ભગવાન દ્વારકાધીશે કહ્યું, અજમલ, જાઓ, તમારા ઘરમાં પુત્ર થશે એવું મારું વરદાન છે. પછી અજમલજીએ કહ્યું, પ્રભુ, મને પુત્ર થશે તે તમારું વરદાન છે, પણ હું મોટા અને નાનો કોને કહીશ? માટે મારે બે પુત્રો હોવા જોઈએ, જેથી હું કહી શકું કે આ મોટો છે અને આ નાનો છે. મને તમારા જેવો પુત્ર જોઈએ છે. ત્યારે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ તેને જવાબ આપ્યો, જાઓ, હું તમારા પુત્રના રૂપમાં તમારા ઘરે અવતાર લઈશ. હું ભાદ્રપદના શુક્લ પક્ષના બીજના દિવસે તમારા ઘરે અવતાર લઈશ.
હું તમારા ઘરમાં અવતાર લઈશ ત્યારે તમારા ઘરમાં કુમકુમના પગલાં પડશે, મંદિરોના શંખની નગારા જાતે જ વાગવા લાગશે, દેવી દેવતાઓની આરતી શરૂ થશે. ત્યારે સમજજો કે તમારા ઘરમાં દ્વારકાધીશને બાળ સ્વરૂપ અવતાર લીધો છે. દ્વારકાધીશની વાત સાંભળીને અજમલજી ખુશ થાય છે. પોતાના નગરમાં પાછા ફરે છે. તે રાણીને કહે છે કે ભગવાન દ્વારકાધીશ પોતે આપણા ઘરમાં અવતાર લેવાના છે. ભગવાન શ્રીકૃષ્ણ અહીં અવતાર લેશે તે સાંભળીને રાણી ખૂબ ખુશ થાય છે અને 9 મહિના પછી ભાદ્રપદના કૃષ્ણ પક્ષમાં અજમલજીના ઘરે એક પુત્રનો જન્મ થાય છે, જેનું નામ તે વિરમદેવજી રાખે છે. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષના બીજના દિવસે બાબા રામદેવજીએ પારણામાં અવતાર લીધો હતો. પરંતુ આ સાથે એક હકીકત એ પણ છે કે કેટલાક લોકો એવું પણ માને છે કે બાબા રામદેવજી મેઘવાળ સમુદાયના હતા. કદાચ બાબા રામદેવજીએ મેવાડમાં એક મેઘવાળના ઘરે અવતાર લીધો હતો અને એ મેઘવાળ બાબા રામદેવજીને અજમલજીના ઘરે પારણામાં સુવાડીને આવ્યા હતા. ત્યારથી લોકો તેમને અજમલજીના પુત્રના નામથી ઓળખે છે.
જ્યારે ભગવાન અજમલજીના ઘરમાં અવતર્યા ત્યારે ઘરમાં કંકુ પગલાના નિશાન દેખાયા. ઘરમાં શંખ અને ઢોલ આપમેળે વાગવા લાગ્યા અને મંદિરોમાં ભગવાનની આરતીઓ થવા લાગી. ત્યારે અજમલજી સમજી ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે તેમના ઘરમાં અવતાર લીધા છે. રાજા અજમલજી અને માતા મેનાદે એ દ્વારકાધીશને ખૂબ લાડ લડાવ્યા. બાબા રામદેવજીનો જન્મ વિક્રમ સંવત 1409માં પોકરણમાં થયો હતો, જ્યારે કેટલાક લોકો એવું પણ માને છે કે બાબા રામદેવજીનો જન્મ ઊંડો કાશ્મીર બાડમેરમાં થયો હતો અને પછી અજમલજી પોકરણમાં રહેવા લાગ્યા.
આ પછી બાબા રામદેવજીએ રણુજા નગરની સ્થાપના કરી. આ વાત પણ કંઈક અંશે સાચી છે. રામદેવજી બાળપણથી જ વિવિધ લીલાઓ કરતા આવ્યા છે. બાળપણમાં એકવાર રામદેવ પીરે ઘોડો લેવાની જીદ કરી. તે કંઈ સમજવા તૈયાર ન હતો. અજમલજીએ તેમને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો અને મેણાદેવ તેમને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો કે દીકરા, તું ઘોડા પર સવારી નહીં કરી શકે અને તું ઘોડા પર સવારી કરવા માટે ખૂબ નાનો છે. પણ રામદેવજી માનતા નથી. મને ઘોડો જ જોઈએ છે, મને ઘોડો જ જોઈએ છે એવી જીદ છોડતા નથી. પછી અજમલજીએ એક દરજીને બોલાવ્યો અને તેને કાપડ બતાવ્યું અને કહ્યું, તારે જે કાપડ જોઈએ તે લઈ જા અને બાબા રામદેવજી માટે એક સરસ ઘોડો બનાવી દે. દરજીએ પોતાની પસંદગીનું કાપડ લીધું, પણ પછી દરજીના મનમાં લાલચ જાગી અને તેણે અડધું કાપડ કાપીને પોતાની પાસે રાખ્યું અને બીજા અડધામાંથી ઘોડો બનાવીને લાવ્યો. હવે તે રામદેવજીનો ઘોડો બનાવીને લાવ્યો અને બાબા રામદેવજી ઘોડા પર બેઠા અને ઘોડા પર બેસતા જ તેમને ઘોડાને એડી મારી, ઘોડો આકાશમાં ઉડી ગયો. કાપડનો ઘોડો ઉડવા લાગ્યો. પછી રાજા અજમલજી ગુસ્સે થયા અને દરજીને કહ્યું, મારા દીકરાને મારવા માટે તે કેવું કાવતરું ઘડ્યું છે? આ કાપડનો ઘોડો કેવી રીતે ઉડી શકે છે? કોઈ કાળો જાદુ કરીને લાવ્યો છે? પછી અજમેર રાજા દરજીને હાથકડી બાંધે છે. દરજીએ કહ્યું, પ્રભુ, મને માફ કરજો, આમાં મારી ભૂલ નથી, મેં આમાં કંઈ કર્યું નથી, આ તમારા દીકરાની લીલા છે, હું કપડાનો ઘોડો કેવી રીતે ઉડાડી શકું? ત્યારબાદ દરજી રામાપીરનું સ્મરણ કરે છે અને તેના હાથકડી ખોજી જાય છે.
પરંતુ જ્યારે બાબા રામદેવ પોતાના ઘોડા સાથે પાછા આવે છે, ત્યારે તેઓ રસ્તામાં એક ઝાડની ડાળી સાથે બાંધેલી એક છોકરી જુએ છે. બાબા રામદેવ છોકરીને લઈને મહેલમાં લઈ જાય છે. તેઓ તેનું નામ ડાલીબાઈ રાખે છે. બાબા રામદેવને બે બહેનો, લતાબાઈ અને સગુણાબાઈ હતી અને ત્રીજી દત્તક બહેન ડાલીબાઈ હતી. ડાલીબાઈ મેઘવાલ સમુદાયની હોવાનું કહેવાય છે. તેમણે તેમના જીવનકાળમાં મધર ટેરેસાની જેમ ઘણા દલિતોની સેવા કરી હતી અને તે સમયે ગરીબ અને જરૂરિયાતમંદોની સેવા કરી હતી. તેમણે પોતાનું આખું જીવન અનાથ અને ગરીબોની સેવા માટે સમર્પિત કર્યું હતું. બાબા રામદેવે પણ કોઈપણ જાતિ ભેદભાવ વિના દલિતોની સેવા કરી હતી. તેમણે તે સમયે પછાત વર્ગોની સેવા કરી હતી અને જાતિવાદને નાબૂદ કર્યો હતો.
તે સમયે પોખરણમાં ભૈરવ નામના રાક્ષસનો ખૂબ જ ત્રાસ અને આતંક હતો. ભૈરવ રાક્ષસે બધાને પરેશાન કર્યા હતા. બાબા રામદેવજી બાળપણમાં એક વખત બાબા વાડીનાથની ઝૂંપડીમાં જાય છે. જ્યારે બાબા રામદેવજી બાબા વાડીનાથની ઝૂંપડીમાં જાય છે, ત્યારે તેઓ વાડીનાથજીને પ્રણામ કરે છે. તે સમયે બાબા વાલીનાથજી પણ રામદેવજીના ગુરુ હતા. પછી ખૂબ જ અધીરાઈથી પૂછે છે, તમે અહીં કેમ આવ્યા છો? ભૈરવ રાક્ષસનો ખૂબ જ અત્યાચાર અહીં ચાલી રહ્યો છે. તે અહીં 36 કોસ સુધીના માણસને સૂંઘી શકે છે અને કોઈપણ માણસને જીવતો છોડતો નથી. મારી તપસ્યા અને તેજને કારણે, મારી તપસ્યા અને ભક્તિની અસરને કારણે તે મારાથી ડરે છે, તેથી જ હું અહીં જીવતો છું. ભૈરુવાએ આસપાસના વિસ્તારમાં કોઈપણ માણસને જીવતો રાખ્યો નથી અને તમે અહીં ક્યાંથી આવ્યા છો?
પછી બાબા રામદેવજીએ કહ્યું, ગુરુદેવ, હું અહીં હસતો અને રમતો આવ્યો છું. મને ખબર નહોતી કે અહીં ભૈરવ નામના રાક્ષસનો ત્રાસ છે.
મેં સાંભળ્યું છે, પણ મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું ક્યારે આ વિસ્તારમાં જઈશ. હવે તમે મારી રક્ષા કરો, મને બચાવો. પછી બાબા વાળીનાથે રામદેવજીને તેમની ઝૂંપડીમાં સુવડાવ્યા અને તેમના પર રજાઈ ઓઢાડી દીધી. ભૈરવ રાક્ષસ બાબા વાળીનાથની ઝૂંપડી તરફ પાછો આવે છે. ભૈરવ રાક્ષસને માણસની ગંધ આવવા લાગે છે. આજે મને માણસની ગંધ આવી રહી છે. પછી વાળીનાથે કહ્યું, ભૈરવ, નજીકમાં કોઈ માણસ નથી. તે અહીં કોઈને જીવતો રાખ્યો છે? અહીં તો હું જ છું, મને ખાઈ જા. આવું સાંભળી રામદેવજીએ સૂતા સૂતા પોતાનું શરીર હલાવ્યું અને રજાઈ પણ હલવા લાગી. આ જોઈને ભૈરવ રાક્ષસે કહ્યું, વાળીનાથજી, મને હવે ના બનાવો. જુઓ, તમે ઝૂંપડીની અંદર એક માણસને છુપાવી દીધો છે.
ભૈરવ રાક્ષસ ઝૂંપડીમાં ગયો અને બાબા રામદેવ પરથી રજાઈ ખેંચવા લાગ્યો. રજાઈ ખેંચતા ખેંચતા ભૈરવ રાક્ષસ થાકી ગયો, પણ રજાઈનો કોઈ છેડો આવ્યો નહીં. પછી ભૈરવ રાક્ષસ ડરી ગયો, ખૂબ જ ડરી ગયો. તેને લાગ્યું આ તેના કરતાં વધુ શક્તિશાળી કોઈ છે જે આજે અહીં આવ્યો છે, અને ભૈરવ રાક્ષસ મૃત્યુના ડરથી ભાગવા લાગ્યો. પછી બાબા વાલીનાથજીને ખબર પડી કે આ કોઈ સિદ્ધ મહારાજ છે. તમને લાગ્યું કે આ ચમત્કારિક બાબા રામદેવ હોઈ શકે છે, બીજું કોઈ હોઈ શકે નહીં. પછી વાડીનાથજીને બાબા રામદેવજીને બોલાવ્યા. બાબા રામદેવ, હવે બહાર આવો અને ભૈરવ રાક્ષસનો અંત કરો. હવે તેનો અંત સમય આવી ગયો છે. હવે હું તમને ઓળખી ગયો પ્રભુ. પછી બાબા રામદેવજીએ તેમના લીલા ઘોડા પર સવાર થઈને ભૈરવ રાક્ષસના પાછળ જાય છે. પોકરણમાં ભૈરવ રાક્ષસને ગુફાની અંદર બાંધીને ગુફાના દ્વારને પથ્થરથી બંધ કરી દીધો. બાબા રામદેવજી આખા પોકરણને ભૈરવ રાક્ષસના અત્યાચારોથી મુક્ત કરાવ્યો.
બાબા રામદેવજીના લગ્ન 1426માં અમરાકોટમાં થયા હતા, જે હાલમાં પાકિસ્તાનમાં છે. તેમણે અમરાકોટના સોઢા રાજપૂત દલાઈસિંહની પુત્રી નેતલદે સાથે લગ્ન કર્યા હતા. નેતલદે બાળપણથી જ ચાલી શકતી ન હતી. તેમના લગ્ન થયા અને જ્યારે બાબા રામદેવજી સાથે મંડપમાં લગ્નના ફેરા ફરવા માટે નેતલદેને ઊભા કરવા માટે ઘોડી મંગાવવામાં આવી, ત્યારે બાબા રામદેવજીએ નેતલદેનો હાથ પકડ્યો અને તેમણે તેમનો હાથ પકડતાની સાથે જ તે ઊભા થઈ ગયા. રામાપીરના ચમત્કારથી રામાપીરે નેતલદેને પગ આપ્યા, જેના કારણે તેઓ ખુશીથી લગ્નના ફેરા ફર્યા, વિધિપૂર્વક લગ્ન કર્યા. બાબા રામદેવજી ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. બાબા રામદેવજીએ તેમના જીવનકાળમાં ગરીબો અને દલિતોની સેવા કરવાનું શરૂ કર્યું. દલિતોની સેવા કરી અને ગરીબો, દલિતો અને પીડિતોની સહાય કરતા.
બાબા રામદેવ પીરને હિંદવા પીર કેમ કહેવામાં આવે છે તેના વિશે એક ઘટના છે જે હું તમને કહીશ. બાબા રામદેવના ચમત્કારની વાતો મક્કા મદીનાના મૌલવીએ સાંભળી કે બાબા રામદેવ આવા ચમત્કારો કરે છે, તે આંધળાઓને આંખો આપે છે, લંગડાઓને ચાલવા માટે પગ આપે છે. પછી મૌલવીએ જઈને તેમના પીરોને કહ્યું કે તમે રણુજા જાઓ અને બાબા રામદેવની પરીક્ષા લો. રામદેવ સાચા છે કે લોકોમાં ખોટી અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે? તેથી પાંચે પીર બાબા રામદેવજીની કસોટી કરવા માટે મક્કા મદીનાથી રણુજા આવે છે.
રણુજા પહોંચતા જ તેઓને રસ્તામાં બાબા રામદેવજીને મળે છે. બાબા રામદેવજી પહેલાંથી જ તેમનો ઈરાદો સમજી ગયા હતા, પરંતુ બાબા રામદેવજીએ પીરોના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, મને કહો કે તમે કેમ અહીંયા આવ્યા છો? પછી પીરોએ કહ્યું કે અમે સાંભળ્યું છે કે રામદેવ નામનો એક વ્યક્તિ છે જે જાદુ અને ચમત્કાર કરે છે, લોકોને સાજા કરે છે, આંધળાને આંખો આપે છે, એવા ચમત્કારો બતાવે છે.
અમે તેમના ચમત્કારો જોવા આવ્યા છીએ. તો બાબા રામદેવજીએ કહ્યું, ઠીક છે. પીરે કહ્યું, શું તમે અમને રામદેવનું ઘર બતાવી શકો છો? પછી બાબા રામદેવજીએ કહ્યું કે જો તમે નગરમાં જાઓ છો તો તમે કોઈને પણ પૂછી શકો છો, તે તમને કહેશે. પછી પાંચેય પીર તેમના મહેલમાં જાય છે, પરંતુ તેમના પહેલાં બાબા રામદેવજી તેમનું સ્વાગત કરતા દેખાય છે. બાબા રામદેવ પીરોનું ભવ્ય સ્વાગત કરે છે અને તેમને તેમના ઘરે આમંત્રણ આપે છે. કહે છે કે અમારા ઘરે આવો, ભોજન કરો અને પછી જાઓ. પછી પીરોનું સ્વાગત કરવું ઠીક છે, પણ તમે અમને પહેલાં કહ્યું નહોતું કે તમે જ બાબા રામદેવ છો. પછી રામદેવજીએ કહ્યું, ભાઈ, તમને કહેવાનો શો ફાયદો? હું બાબા રામદેવ છું. હવે હું કોઈ ચમત્કાર કરતો નથી. લોકો મારા વિશે આવી વાતો ફેલાવી રહ્યા છે. તો બધા પીરોએ બાબા રામદેવને કહ્યું કે તમે અમારા ઘરે આવ્યા છો, તમારા જેવા પીર અમારા ઘરે આવે તેનાથી મોટું સૌભાગ્ય શું હોઈ શકે? તમે એક કામ કરો, ભોજન કરી લો.
તો પીરોએ રામદેવને કહ્યું કે અમે મક્કા મદીનામાં અમારા ખાવાના વાસણો ભૂલી ગયા છીએ અને અમે અમારા જમવાનાના વાસણો સિવાય બીજા કોઈ વાસણોમાં કંઈ ખાતા નથી. ના તો અમે પાણી પીએ છીએ, ના તો અમે ખોરાક ખાઈએ છીએ. પછી રામદેવજીએ કહ્યું કે તમે ભોજન કરવા માટે બેસો તો ખરા. પછી પીરો ભોજન કરવા બેઠા અને તેમણે જોયું કે બાબાના ચમત્કારથી પીરોના વાસણો જે વાટકા બાબા મક્કાથી લાવ્યા હતા અને તેમની સમક્ષ મૂક્યા હતા તે હવે લઈ લો, હવે તમારા વાસણોમાં ખાઓ. પીર માનતા હતા કે આ ખરેખર એક ચમત્કાર છે, કોઈ સિદ્ધ પુરુષ, કોઈ ભગવાન. પછી પીરે કહ્યું કે બાબા, દુનિયા અમને પીર કહે છે, અમને પીર કહેવામાં આવે છે, પરંતુ અમે વરદાન આપીએ છીએ કે અમે ફક્ત પીર છીએ, પરંતુ આજથી દુનિયા તમને પીરોના પીર બાબા રામસા પીર કહેશે. આ પછી બાબા રામદેવજીને મુસ્લિમ સમુદાયમાં બાબા રામસા પીર તરીકે પૂજવા લાગ્યા અને બાબા રામદેવજીને રામસા પીર તરીકે પણ ઓળખવામાં આવે છે અને રામદેવજી સમગ્ર વિશ્વમાં હિંદવા પીર તરીકે પ્રખ્યાત થયા.
બાબા રામદેવજીએ પીરોને પરચો આપ્યા પછી ઘણી બધી પરચાઓ આપ્યા હતા, જેમાં તેમણે તેમની બહેન સુગનાબાઈને પણ પરચો આપ્યો હતો. બાબા રામદેવજીએ તેમના મૃત ભાણજેને પણ જીવતું કર્યું હતું. લાખ વણજારાની ખાંડ પણ મીઠામાં ફેરવાઈ ગઈ હતી. બાબાએ દલાજી વાણિયાના ડૂબતા વહાણને દરિયામાંથી તર્યું હતું. જ્યારે દલાજી વાણિયા બાબાની માનતા પૂર્ણ કરવા માટે દર્શન માટે આવી રહ્યા હતા, ત્યારે લૂંટારાઓએ તેમનું માથું કાપી નાખ્યું હતું. પછી બાબાએ તેમનું માથું શરીર સાથે જોડીને તેમને જીવતા કર્યા હતા.
બાબાએ આવા હજારો ચમત્કારો બતાવ્યા હતા. બાબા રામદેવજીએ રણુજા ગામ વસાવ્યું. ત્યાં રામદેવજી રણુજામાં રામ સરોવર નામનું તળાવ બનાવ્યું અને 1442માં બાબા રામદેવજીએ એ જ રામ સરોવરના કિનારે સમાધિ લેવાનું નક્કી કર્યું. હવે બાબા રામદેવજીએ જીવતા સમાધિ લેવાનું નક્કી કર્યું. જ્યારે ડાલીબાઈએ આ સાંભળ્યું ત્યારે ડાલીબાઈએ સાંભળ્યું કે બાબા રામદેવજી મારા ભાઈ જે સમાધિ લઈ રહ્યા છે, તે સમયે જ્યાં સમાધિ ખોદવામાં આવી રહી હતી અને બધા ભક્તો ઊભા હતા ત્યાં ડાલીબાઈ આવી.
બાબા, તમે લોકો શું કરી રહ્યા છો? પછી રામદેવજી કહે છે, બહેન, હું હવે સમાધિ લઈ રહ્યો છું. મારે અહીંથી જવાનો સમય થઈ ગયો છે. હું હવે જીવતી સમાધિ લઈશ. ત્યારે ડાલીબાઈએ કહ્યું કે હે પ્રભુ, તમે જે કહી રહ્યા છો તે ખોટું છે, કારણ કે તમે જ્યાં સમાધિ લઈ રહ્યા છો તે જગ્યા મારી છે. પછી બાબા રામદેવજીએ કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? હું મારા માટે સમાધિ ખોદીવી રહ્યો છું. પછી ડાલીબાઈએ કહ્યું કે પ્રભુ, જો આ સમાધિ ખોદવામાં આવે અને તેમાંથી એક બંગડી, દોરી અને કાંસકો નીકળે તો આ સમાધિ મારી છે. જો સમાધિમાંથી પીળું પીતાંબર નીકળે તો આ સમાધિ તમારી છે. ત્યારબાદ બાબા રામદેવજી સમાધિ ખોદાવે છે અને સમાધિમાંથી એક બંગડી, કાંસકો અને દોરી નીકળે છે. તે બંગડી આજે પણ રણુજામાં રામદેવજીના મંદિરમાં સ્થિત છે. બંગડીના અંદરથી બહાર નીકળવાથી ભક્તોના બધા દુઃખ અને પાપ દૂર થાય છે, આવી માન્યતા ભક્તોમાં પ્રચલિત છે. પછી બાબા રામદેવજીએ તેમને બીજી સમાધિ ખોદવી, જેમાંથી તેમણે પીળું પીતાંબર નીકળે છે, જ્યાં ભગવાન રામદેવજી દ્વારકાધીશે જીવતા સમાધિ લીધી હતી.
બાબા રામદેવજીએ કહ્યું હતું કે મારી સમાધિ પર ક્યારે આ ભૂલ ના કરો. જો તમે મારી સમાધિ પર કોઈ વ્યક્તિ, જાતિના કે કોઈ પણ ભેદભાવ કરશો તો તમારે તેનું પરિણામ ભોગવવું પડશે. પરંતુ તન અને મનથી મારી સમાધિ પર આવો અને તમારી ઈચ્છા માંગો. હું હંમેશા અહીં રહીશ અને મારા ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરીશ. વિક્રમ સંવત 1442ના ભાદ્રપદ શુક્લપક્ષ એકાદશીના દિવસે બાબા રામદેવ પીરે રામ સરોવરના કિનારે સમાધિ લીધી, જેમને ભક્તો નકલંગ અવતાર પણ માને છે. રાજસ્થાનના પોખરણથી 10 કિલોમીટર દૂર રામદેવરા રણુજા ધામમાં બાબા રામદેવ પીરનો એક ખૂબ જ ભવ્ય અને વિશાળ મંદિર બનાવવામાં આવ્યું હતું, જે મહારાજા ગંગાસિંહજી દ્વારા બનાવવામાં આવ્યું હતું. આજે પણ ભાદરવા મહિનામાં બાબા રામદેવજીના સમાધિ સ્થળ પર ખૂબ જ ભવ્ય અને વિશાળ મેળો ભરાય છે, જ્યાં કુંભ મેળાની જેમ જ ભક્તો આવે છે અને બાબાના દર્શન માટે 5 કિલોમીટર સુધીની લાઈનો લાગે છે. અને આજે પણ બાબા દરેકની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. દેશભરમાંથી લોકો દૂર દૂરથી ચાલતા રામાપીરના દર્શન કરવા આવે છે. કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય રામાપીર, જય રામદેવ પીર, જય બાબારી, જય બાબા રામાસા પીર, જય હિંદવા પીર, જે તમને ગમે તે લખવાનું ભૂલશો નહીં.